મને તો ચેદવાની ખબર.
બગલ સસ.
એક સાથ સાવધાન હો ગએ હાથ. છોતેરમાં પ્રજાસત્તાક દિન નિમિત્તે આપને ધ્વજ ફરકાવવા હાર્દિક નિમંત્રણ છે.
ગણતંત્ર પરેડ રાષ્ટ્રધ્વજ પર સલામી દેગે સલામી સસ. પરેડ બગલ સસ.
એક સાથ વિશ્રામ હો ગએ વિશ્રામ.
પરેડ વિશ્રામ.
દવરના હાથનું પીવું નથી અને આજથી જ તમારા સો મલ મળે તો ચાલશે. થાય બારે મેઘ ખાંગા કે પછી હોય વૈશાખી અગન, સંગ આવા મહેમાનનો હોય તો મોસમ ગમે તે ચાલશે. એવી તમામ મહેમાનો પધાર્યા છે ત્યારે સૌ મહેમાન વતી માનનીય મામલતદાર સાહેબને વિનંતી કરીએ કે તેઓ પ્રસંગને અનુરૂપ પોતાનું.
ભારત વર્ષના છોતેરમાં પ્રજાસત્તાક દિવસની આપણે ઉજવણી કરી રહ્યા છીએ. તાલુકા કક્ષાનો આ કાર્યક્રમ આપણા તાલુકાના નવાગામ ખાતે યોજવામાં આવી રહ્યો છે. એમાં આ કાર્યક્રમના ઉપસ્થિત મંચસ્થ મહાનુભાવો, પદાધિકારીઓ, અધિકારીઓ, કર્મચારીઓ, ગામના વડીલો, ગામની માતાઓ અને બહેનો, પ્રાથમિક શાળાના વંદનીય ગુરુજીઓ અને વાલા બાળકો અને ભૂલકાઓ, આપણો દેશ આજે પ્રજાસત્તાક બન્યો. આ દિવસે આપણા ભારતનું બંધારણ અમલમાં આવ્યું હતું, બધાને વિદિત જ છે. અને આજના આ દિવસની હું તમને શુભકામનાઓ પાઠવું છું. આપણે આ દિવસે યાદ કરીએ કે આપણું બંધારણ અમલમાં આવ્યું, આપણો ભારત દેશ લોકશાહી દેશ છે અને વિશ્વનો સૌથી મોટો લોકશાહી દેશ કહીએ તો પણ ચાલે. આપણે ભારતના પ્રજાસત્તાક દિને ભારતના વિકાસના સંકલ્પ સાથે આગળ આગળ વધશું. આપણો દેશ માટે સ્વતંત્ર થયો, આપણો દેશ સ્વતંત્ર થયો એના માટે પણ જે સ્વાતંત્ર્ય સંગ્રામીઓને પણ આ દિવસે યાદ કરવા ઘટે, એમને નમન કરું છું. આપણા ગામના, આપણા તાલુકાના પણ એક સ્વાતંત્ર્ય સેનાની છે, એમને પણ મારા પ્રણામ છે. એ અનિવાર્ય સંજોગોને કારણે કંઈ હાજર રહી શક્યા નથી, એમને પણ બહુમાન કરવાનું હતું જ. બધા જ સ્વાતંત્ર્ય સંગ્રામીઓ, ક્રાંતિકારીઓએ પોતાનું બલિદાન આપીને આપણો દેશ આઝાદ બનાવ્યો અને ત્યારબાદ ભારત દેશના સુચારુ વહીવટ માટે બંધારણ ઘડવામાં આવ્યું. એ બંધારણના ઘડવૈયાઓને પણ આપણે નમન કરીશું, એમને યાદ કરીશું. આપણે આપણું બંધારણ છે એ વિશ્વનું સૌથી લાંબુ અને લેખિત બંધારણ છે. આ બંધારણ થકી આપણને સમાન નાગરિક સ્વાતંત્રતા જેવા હકો મળ્યા છે. બંધારણ આપણને હક આપે છે અને એ સાથે ફરજ પણ આપે છે. હક અને ફરજ સિક્કાની બે બાજુ છે. જેટલા આપણને હક મળે, દેશ આપણને હક આપે એટલો જ આપણે એના પ્રત્યે આપણી ફરજ બને છે. આપણા દેશના વિકાસમાં આપણો દેશ સ્વચ્છ બને, આપણા વિકાસ કેવી રીતે થાય? આપણે કરવેરા ભરીએ તો વિકાસ થાય. કરવેરા આપણે ભરશું તો જ એનો ઉપયોગ થઈ શકશે. આપણને મફત અનાજ મળે છે, આપણને મફત સે આરોગ્ય સેવા મળે છે. એ કે કેવા કેવા કારણ કયા કારણે મળે કે આપણે આપણને મફત આરોગ્ય સેવા, મફત અનાજ, મફત આપણને રહેવા માટે ઘર મળે, એ આપણા હક છે. દેશ આપણને એ હક આપે છે. પણ ફરજ જે બને છે કે આપણે મફત ન લઈએ, આપણે પાત્રતા ધરાવતા ન હોય તો ન લઈએ. આપણને ખબર છે કે આપણે બીપીએલ લાભાર્થીમાં આપણી આર્થિક અસમાનતા હતી એટલે આપણને બીપીએલ લાભાર્થીમાં જોડ્યા, પણ તો સ્વેચ્છાએ આપણે એ હક જતો કરીએ એ આપણી ફરજ બને છે કે હવે આપણે ગરીબી બીપીએલનો લાભ લેવા માટે આપણે લાયક નથી. એટલે હક અને ફરજ સિક્કાની બે બાજુ છે. નાગરિક સમાનતા, બધા એક સમાન, ધર્મ નિરપેક્ષતા આપી, બધા સર્વધર્મ સમભાવ. ન્યાયતંત્ર પણ આપણને સમાન આપ્યું, બધાને, કે ઊંચ હોય કે નીચ હોય, બધાને ન્યાયતંત્ર એક સમાન જ ન્યાય મળે. બધા વિવિધતામાં એકતાના હકો આપણને આપ્યા છે. એટલે આપણે હક સાથે ફરજો નિભાવી આપણા ભારતના સાર્વભૌમત્વનું આપણે અખંડતાનું પાલન કરવું જોઈએ. અને આપણો જિલ્લો આપણો જિલ્લો અને આપણો તાલુકો આગળ આવે એ માટે આપણે પ્રયત્ન કરવા જોઈએ. અને જે જે વડીલોએ, જે જે નેતાઓએ કે વડીલોએ આપણા આના માટે વિકાસ માટે, આપણા તાલુકાના વિકાસ માટે કામ કર્યું છે, એમાં આપણે સહભાગી થઈએ, એમને સહકાર પણ આપીએ. આપણો તાલુકો શિક્ષણ, આરોગ્ય, ખેતી, પશુપાલનમાં પણ આગળ વધી જ રહ્યો છે. હવે ખેતીની વાત કરું તો હવે આપણે રાસાયણિક ખેતી નહીં, પ્રાકૃતિક ખેતી તરફ વળશું. આપણા માનનીય મહામહિમ રાજ્યપાલ શ્રી એમણે પ્રાકૃતિક ખેતીનું એ પોતે એના અનુગ્રાહી છે, એટલે આપણે પ્રાકૃતિક ખેતી તરફ વળશું. રાસાયણિક ખાતરોથી ઘણા બધા રોગો થાય છે. ઝડપી ઉત્પાદન મળે, વધુ ઉત્પાદન મળે રાસાયણિક ખાતરથી, પણ એટલું જ નુકસાનકારક છે. અને પ્રાકૃતિક ખેતીથી મળે જ છે આપણને. એટલે આપણા વિકાસના, દેશના વિકાસના, આપણા આરોગ્યને ધ્યાનમાં રાખીને પ્રાકૃતિક ખેતી તરફ વળશું અને આર્થિક ઉપાર્જન વધારશું. આપણા તાલુકામાં નર્મદાના નીર આવ્યા છે, એના થકી આપણે આપણો તાલુકો ખેતી ક્ષેત્રે આગળ વધ્યો છે. એ પણ આપણા નેતાઓને આધા આભારી છે કે આપણી સરકાર એના માટે કાય કાયક કાયમ કટિબદ્ધ છે. અને વહીવટી તંત્ર પણ તમારે કોઈ બી કામ હોય, તમારું, તમારા ગામનું કે કોઈ બી ગરીબનું કામ હોય, વહીવટી તંત્ર એના માટે તૈયાર છે, કટિબદ્ધ છે. અને તમામ તાલુકાના તમામ અધિકારીઓ વતી હું તમને એની આપું છું કે હું અને મારા તમામ તાલુકાના તમામ અધિકારીઓ તમારી સેવા કરવા માટે કટિબદ્ધ છીએ. સરકારની યોજનાઓ અમે તાલુકામાં વિવિધ રૂપે આગળ વધારીશું અને તમામને લાભ આપીશું. જય હિન્દ, જય ભારત.
તો મૂક્યું. ત્યારબાદ ધોરણ ત્રણથી આઠની બાળાઓને વિનંતી કરીએ કે ગઈકાલ બતાવ્યું પ્રમાણે એક લાઈનમાં થઈ જાવ આગળ, આ બાજુ ખુરશીઓની બાજુમાં. કુમારો પણ એક લાઈનમાં થઈ જાય. એક ગોઠવી દો આગળ.
Let's go! Brasil!
તો તાળીઓથી વધાવી લેશો
ધરતી સુનહરી અંબર નીલા.
છે. પ્રકાશભાઈ તમે આવો આપજો. તો મર્ડર કેસ સોલ્વ કરેલો હતો અને એ તબક્કે ખૂબ સરાહનીય કામગીરી પોલીસ તંત્રની અંદર કરેલી એમને, તો સાહેબ શ્રી વિનંતી કરીએ કે પ્રમાણપત્ર આપી સન્માનિત કરે. વધાવી લઈએ, તો તાળીઓથી વધાવી લઈએ.
નરેશભાઈ વિનંતી કરી એટલે આ વ્યક્તિઓ વતી થકી આપણને ખૂબ સરસ મજાનું કાર્ય થતું હોય છે. ફરી વખત આપણે ગાડીથી વધારી લઈએ. આપણે કનુભાઈ કનુભાઈ ભલા ભાઈ જાદવ આવો. પ્રોજેક્ટ અંતર્ગત તળાવની પારે યુવા મિત્રો ભેગા મળી સો જેટલા
D J.
ટોન આપજો.
ખૂબ ઉત્કૃષ્ટ કામગીરી.
एक साथ वंदे मातरम गीत शुरू करेंगे। शुरू कर।
मातरं वन्दे मातरम्, वन्दे मातरम्। पुलकितयामिनी फुल्लकुसुमित द्रुमदलशोभिनी सुहासिनी भाषिणी सुखदां वरदां मातरम्, वन्दे मातरम्।
આપી.
તમે ચાલવાનો જો હતો તો ચાલવાનું ચાલવાનો હતો.
કાગળ તો કાઢો. કાગળ એટલે પ્લાસ્ટિક બોટ કાઢવું પડે.
ચલો એ સાહેબજી, આ કરો સહેજ આ બાજુ આવતા. શાળાના તમામ બાળકો નાસ્તો કરી જવાનું છે. પણ આપવાના બાકી છે તો થોડી રહેજો. ઠીક ભાઈ. સાહેબજી, આજે માંડલ તાલુકા કક્ષાની છોતેરમી ગણતંત્ર પર્વની ઉજવણી થઈ રહી છે, શું કહેશો?
ભારત દેશના છોતેરમાં પ્રજાસત્તાક દિનની ઉજવણીનો તાલુકા કક્ષાનો તાલુકા કક્ષાનો કાર્યક્રમ માંડલ તાલુકાના નવા ગામે રાખવામાં આવ્યો હતો. એમાં તાલુકા વિકાસ અધિકારી, બધા તાલુકાના તમામ અધિકારીશ્રી, પદાધિકારીશ્રી હાજર રહ્યા હતા અને ગામના ગામના જ અને તાલુકા ડેલિગેટ શ્રી પચા પસાભાઈએ બહુ સારું આયોજન કર્યું હતું. શાળાના શિક્ષકોએ અને આચાર્યશ્રીએ જહેમત ઉઠાવી હતી અને સંપૂર્ણ રીતે તદ્દન સાંસ્કૃતિક કાર્યક્રમો પણ યોજવામાં આવ્યા હતા અને સારી રીતે સંપૂર્ણપણે સંપન્ન કરવામાં આવ્યો હતો.
નામ ચાવડા નનુભાઈ કનુભાઈ, હાલ આચાર્ય નવાગામ પ્રાથમિક શાળા, તાલુકા માંડલ, જિલ્લો અમદાવાદ. ચાલુ વર્ષે એટલે કે બે હજાર પચીસની છવ્વીસમી જાન્યુઆરી પ્રજાસત્તાક દિન એટલે છોતેરમાં પ્રજાસત્તાક દિનની ઉજવણી માંડલ તાલુકાના નવા ગામની અંદર રાખવાનું નક્કી કરવામાં આવ્યું. એમાં અમારા તાલુકા પંચાયતના બે સદસ્યો જાદવ પસાભાઈ અને જાદવ રોહિતભાઈની વિશેષ ઈચ્છા હતી કે શાળાની સ્થાપના પછી હજુ એક પણ વખત તાલુકા કક્ષાનો કોઈ પ્રોગ્રામ થયેલ નથી, તો એક વખત તાલુકા કક્ષાનો સારો એવો પ્રોગ્રામ નવાગામ મુકામે થાય એવી એમની ઈચ્છા હતી. એ ઈચ્છાને માન આપી અને આપણા તંત્રએ, તાલુકાના તંત્રએ આ વખતે નવાગામ પ્રાથમિક શાળા, તાલુકા માંડલ, જિલ્લા અમદાવાદની અંદર રાખવા નક્કી કર્યું. તે અંતર્ગત તાલુકામાંથી મામલતદાર સાહેબ, ટીડીઓ સાહેબ, પીએસઆઈ અને પોલીસ તંત્રના તમામ જવાનો ઉપસ્થિત રહ્યા. વિશેષમાં વન વિભાગના, જીઈબીના અને અન્ય હેલ્થના વિભાગના વ્યક્તિઓ અને કર્મચારીઓ, અધિકારી, પદાધિકારી હાજર રહ્યા અને તમામે પણ આ કાર્યક્રમ નિહાળવા માટે બાળકોએ પણ ખૂબ સરસ મજાની સરાહનીય કામગીરી કરતા લગભગ આઠથી દસ કાર્યક્રમો રજૂ કર્યા અને સાઠ બાળકોએ દરેક કાર્યક્રમમાં ભાગ લઈ અને પોતાનું અભિનય રજૂ કર્યો. ઉપરાંત ગામના માતાઓ, બહેનો, વડીલો અને યુવાનો પણ આ કાર્યક્રમને નિહાળવા માટે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા અને બધાએ આ કાર્યક્રમને બિરદાવવા માટે પોતાનો જે કંઈ આપવા પાત્ર હતું અનુદાન એ પણ શાળાને આપ્યું. આમ આઠથી દસ પ્રોગ્રામ સારી રીતે સંપન્ન થવા માટે ગામના યુવાનો અને વડીલોનો પણ છેલ્લા દસ પંદર દિવસથી ખૂબ સહકાર રહ્યો. ગામના જે કંઈ ટેકનિશિયન કારીગરો હતા એ પણ અમારા કાર્યક્રમની અંદર સહભાગી થયા હતા. સાથે મંડપ, સાઉન્ડ, સ્ટેજ અને લાઇટ માટે પણ જે મિત્રો જોડાયેલા હતા એમને પણ ખૂબ સરાહનીય કામગીરી કરેલી હતી અને કઈ રીતે અને વધુ સારી રીતે આ કાર્યક્રમ સફળતાપૂર્વક સંપન્ન થાય એના માટે આખા ગામના વ્યક્તિઓ, યુવાનોએ ચિંતા કરી હતી. સાથે અમારા શિક્ષણ વિભાગની અંદર પણ ટીપીઓ અને બીઆરસી, સીઆરસી પણ ઉપસ્થિત રહ્યા હતા અને બધાએ હર્ષોલ્લાસ સાથે આ કાર્યક્રમને માણવા માટે સૌ સાથે મળી અને કાર્યક્રમને સફળ કરવા માટે પ્રયત્ન કર્યો. અસ્તુ, ધન્યવાદ.